નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બે ફેબ્રુઆરીથી લઈને અગિયાર ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વરસાદની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, ઉપરાંત આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટલા પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, ઉપરાંત ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનની ગતિ કેટલી રહેશે, તમામ પ્રકારના પરિબળોની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, આજે તારીખ બે ફેબ્રુઆરી છે, તો આજે પણ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક ડબલ્યુડી સક્રિય છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન ઉપરાંત દિલ્હી સહિત ઉત્તર ભારત ઠંડોગાર જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, અત્યારે જે પ્રક્રિયા ચાલી છે તે બરફ વર્ષાની પ્રક્રિયા ચાલી રહી છે, એટલે હજુ પણ બરફ વર્ષા પૂર્ણ થાય તેના ચોવીસથી અડતાલીસ કલાક બાદ તાપમાન વધુ નીચે આવે તેવી શક્યતા છે, જેની અસર ગુજરાત અને રાજસ્થાનને પણ થવાની છે. અત્યારે ચોક્કસથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ સામાન્ય ઘટી રહ્યું છે. બપોર દરમિયાન ગરમીનો અહેસાસ વધારે થઈ રહ્યો છે. મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડી વધુ પણ લાગી રહી છે. કોઈ કોઈ વિસ્તારમાં ગાઢ ધુમ્મસની પણ શક્યતા વધુ રહેલી છે. કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ વધારે થાય તેવી પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એક મિશ્ર ઋતુનો અહેસાસ થનારો છે. હવે મિત્રો, અત્યારે એક પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેની અસરના કારણે ઠંડીનું પ્રમાણ સામાન્ય ઘટ્યું પણ છે. પરંતુ હજુ પણ મિત્રો, લોકલ ડેવલપમેન્ટ સર્જાય તો કચ્છ હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. હવે મિત્રો, એક આવનારા દિવસોમાં ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ સિસ્ટમ ગુજરાતને ખાસ અસર કરી શકે છે. હવે આપણે તારીખ પ્રમાણે સ્ક્રોલિંગ ડાઉન કરીશું તો અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે. પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ, ઉત્તર ભારતમાં એક ડબલ્યુડી સક્રિય થયું છે. ઉપરાંત અરબી સમુદ્રમાં પણ એક એન્ટી સાયક્લોનિક સર્જાયું છે, જેની વિપરીત હવાઓ ગુજરાતને મળી રહી છે. એટલે ગુજરાતમાં અત્યારે ભેજના પ્રમાણ સાથે કોઈ કોઈ વિસ્તારમાં વાદળોનો રાઉન્ડ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કચ્છમાં વાદળછાયું વાતાવરણ અત્યારે વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે તેનું મૂળ કારણ છે કે પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ અત્યારે રાજસ્થાન અને ગુજરાતને પણ અસર કરી રહી છે. પરંતુ મિત્રો, તારીખ ચાર પાંચ સુધી ડબલ્યુડીની શક્યતાઓ વધારે રહેલી છે અને ત્યારબાદ આજે ડબલ્યુડી છે ધીમે ધીમે ખસી જશે. પરંતુ આજે ડબલ્યુડીના કારણે જે બરફ વર્ષા થશે તે બરફ વર્ષાનું લેયર જે કહી શકાય તે વધુ રહેશે અને હવામાન ખુલ્લું થતાં જ તે બરફના જે ઉપરથી પવનો આવે છે, જેને બર્ફીલા પવનો કહીએ છીએ, તે રાજસ્થાન અને ગુજરાતને મળશે અને ફરીથી રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં તાપમાન નીચું જાય તેવી શક્યતા છે. અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે.
મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી કરતાં વધુ રહે તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે ચોક્કસથી ઠંડીમાં આપણને રાહત મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ આવશે, કારણ કે ડબલ્યુડી ઉપરના બર્ફીલા પવનો ગુજરાત અને રાજસ્થાનને પણ મળનારા છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તારીખ નવ, દસ અને અગિયારે પણ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે કમોસમી વરસાદ પણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળ્યો છે, ત્યારે બીજી તરફ વાદળછાયું વાતાવરણ પણ હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. એટલે મિત્રો, W D cyclonic system, anticyclonic system ઉપરાંત ભેજનું પ્રમાણ અને ભેજવાળા પવનો સાથે બર્ફીલા પવનો પણ આવનારા દિવસોમાં મળવાના છે. પરંતુ ગુજરાતમાં કોઈ ભારેથી અતિભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદના ચિંતાના સમાચાર નથી. અત્યારે જે કંઈ વરસાદ થઈ રહ્યો છે તે ભેજના કારણે અને લોકલ ડેવલપમેન્ટના કારણે અત્યારે જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ જેવી બે ત્રણ દિવસમાં હટી જશે, તેઓ વરસાદનું પ્રમાણ પણ રાજસ્થાન અને પાકિસ્તાનના અનેક ભાગોમાં ઓછું થઈ જશે અને આવનારા દિવસોમાં તારીખ ચાર અથવા તો પાંચ તારીખની આસપાસ ડબલ્યુડી પણ ધીમે ધીમે નિષ્ક્રિય થઈ જશે, આગળ વધી જશે અને તેની અસર જે છે ઘણી બધી ઓછી થઈ જશે અને એક વાદળછાયું વાતાવરણ પણ ગુજરાત, રાજસ્થાન, પાકિસ્તાન સહિત ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારોમાંથી હટી જશે અને એક શીતલહેરનો રાઉન્ડ ફરીથી પણ આવી શકે છે. તો મિત્રો, આ હતી આગાહી તારીખ અગિયાર ફેબ્રુઆરી સુધીની. અને પવનની પણ પ્રમાણની વાત કરી દઈએ તો પવનનું પ્રમાણ હજુ પણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે, જેમાં કચ્છ હોય, સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં પવનનું પ્રમાણ વધુ રહી શકે છે, જેના કારણે સામાન્ય ઠંડા પવનો વાતા હોય તેવો પણ અહેસાસ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.